સુરતના ગોડાધરામાં વિદ્યાર્થીનીના આપઘાત થી હર કોઈ હચમચી ગયું છે ત્યારે વિદ્યાર્થીનીને લગભગ સવા કલાક સુધી કમ્પ્યુટર લેબમાં બેસાડી રાખવામાં આવી હોવાના સીસીટીવી કેમેરા સામે આવ્યા છે સુરતમાં ફી માટે અપમાનિત કરાયા બાદ વિદ્યાર્થીની આપઘાત કરી લેતા પરિવારજનો પર આપ તૂટી પડ્યું હતું ત્યારે વિદ્યાર્થીની પર કોઈ દબાણ ન કરાયાનો આદર્શ સ્કૂલના દાવાનો ભાંડોફોડ થયો હતો આદર્શ સ્કૂલે ફી માટે વિદ્યાર્થીનીને પરીક્ષામાં બેસવા દીધી ન હતી પરીક્ષામાં બેસવા ન દેતા શાળાના આચાર્યએ મૃતકના માતાને ફોન કર્યો હતો ફી ભરી ન હોવાથી વિદ્યાર્થીનીને પરીક્ષામાં બેસવા દેવાય ન હોવાનું આચાર્યએ માતાને જણાવ્યું હતું માતાએ આચાર્યએ કરેલા ફોનનો ઓડિયો જાહેર કર્યો હતો ત્યારે શાળા સંચાલકો દ્વારા ફી અંગે કોઈ દબાણ ન કરાયાના દાવાની પોલ ખુલી છે સુરતમાં ધરણાથી આપઘાત મુદ્દે જિલ્લા શિક્ષણ વિભાગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે સુરતમાં ધોરણ આઠની વિદ્યાર્થીનીના આપઘાત મુદ્દે ડીઈઓની સૂચના પછી તપાસ શરૂ કરવામાં આવી છે ડીઈઓ કચેરીના અધિકારીએ જણાવ્યું કે આ કેસમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોના નિવેદન લેવામાં આવ્યા છે સમગ્ર મામલે રિપોર્ટ તૈયાર કરીને ડીઈઓને સુપરત કરવામાં આવશે

સુસાઈડ ઘટના બની છે તો ત્યાં તપાસ કરવા માટે જવાનું છે એટલે સાહેબ શ્રીની સૂચના મુજબ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા ચાર સભ્યોની ટીમ બનાવવામાં આવી આ ટીમ શાળામાં આવી શાળાના ટ્રસ્ટી શિક્ષકો અને વિદ્યાર્થીઓના નિવેદન લીધા હાલ આ બાબતે તપાસ ચાલુ છે

જે શાળાના શિક્ષકો અને જેમના ટ્રસ્ટી છે એમના નિવેદન લેખિત નિવેદન લેવામાં આવ્યા છે સીસીટીવીના ફૂટેજ મેળવવાની કાર્યવાહી હાલ ચાલુ છે